આજે સંકષ્ટ ચતુર્થી, અલગ અલગ ગણેશજીના મંદિરે ભક્તોની ભારે ભીડ વહેલી સવારથી જોવા મળી રહી છે. સંકટ એટલે કે મુસીબત, દુંડાળા દેવ, વિઘ્નહર્તા દાદા તમામના વિઘ્ન હરે છે અને તે જ અંતર્ગત પ્રાર્થના કરવા માટે Vadodara શહેરના અલગ અલગ મંદિરે, રિદ્ધિ સિદ્ધિ મંદિર ખાતે પણ વહેલી સવારથી ભક્તોની ભારે ભીડ જોવા મળી છે. સંકષ્ટીનો મતલબ થાય છે મુશ્કેલીનો નાશ. ભગવાન ગણેશ બુદ્ધિ, સમૃદ્ધિ અને સૌભાગ્યને આપતા દેવ છે. ઉપાસના ઝડપી ફળદાયી માનવામાં આવે છે. કહેવામાં આવી રહ્યું છે કે વ્યક્તિ સંકષ્ટી ચતુર્થીના દિવસે વ્રત કરે છે તેના જીવનમાં ચાલતી તમામ સમસ્યાઓનું નિરાકરણ આવે છે. આ દિવસે મહિલાઓ પોતાના સંતાન અને પતિની દીર્ઘાયુષ્ય માટે વ્રત કરે છે. ખુશી માટે ગણેશજીની પૂજા પણ કરે છે. મહિલાઓ આ દિવસે નિર્જળા વ્રત કરી રાત્રે ચંદ્રને અર્ઘ આપ વ્રત પૂર્ણ કરે છે. સંકષ્ટ ગણેશ ચતુર્થીના દિવસે Vadodara ના રિદ્ધિ સિદ્ધિ મંદિર તેમજ વિવિધ ગણેશ મંદિરોમાં ભાવિ ભક્તોની ભીડ જોવા મળી છે. સાથે ગણેશજીનું પૂજન અને અર્ચન પણ કરવામાં આવ્યું છે અને વિશેષ આરતી પણ રાખવામાં આવી છે.
શ્રીમન મહાગણાધિપતિ નમઃ. ઇતિ બુદ્ધિ સહિત લક્ષ લાભ સહિત પરિવારસ્ય ગૃહે આધિ વ્યાધિ ઉપાધિ નિવારણાર્થે મમ પુણ્ય ફલ પ્રાપ્તિ. વક્રતુંડમ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. તારીખ 16/2/2025ને આજે રવિવારે સંકટ ચોથ છે. આ ચોથ માઘી ચોથ કહેવામાં આવે છે. આ ચોથ કરવાથી આપના દરેક કામની મનોરથા પૂર્ણ થાય છે. તેમજ આ દિવસે જે પણ ભક્ત 21 દુર્વાનો હાર ચડાવે છે તેમજ મોદક ભગવાનને અર્પણ કરે છે ગણપતિ દાદાને, તો દરેક કામમાં સફળતા મેળવે છે અને એમના જે પણ આધિ વ્યાધિ ઉપાધિ હોય તેમાંથી મુક્તિ મળે છે. તેમજ આજે ચંદ્ર દર્શનનો સમય રાતના 9:49નો છે. એ સમયે આપણે મહાઆરતીનું આયોજન રાખ્યું છે. સવારે કેસર સ્નાન કરાયું, 8:30 વાગે આરતી થઈ અને 9 વાગે મહાપૂજા કરી. તેમજ રાતના 9:49 કલાકે મહાઆરતીનું આયોજન છે ચંદ્ર સમયે. તેથી દરેક ભક્તજનોએ સાથ સહકાર આપી દર્શનનો અચૂક લાભ લેવો. શ્રી રિદ્ધિ સિદ્ધિ વિનાયક મંદિર, ભાવકરણ ગલી, પૂજારી શૈલેષ મહારાજ. જય ગણેશ.